હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલ ચામુંડા એન્ટરપ્રાઇઝમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ 27/09/2025 અને શનિવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 3800 પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં. મિત્રો, સામે હરાજી ચાલી રહી છે. આપણે હાલો હવે હરાજીમાં એકથી એક વકલના ભાવ તમને જણાવું. ચાલો હવે હરાજી. ચાલો મિત્રો, તમને હવે લાઈવ હરાજી બતાડું. ચાલો આપણે જઈએ હરાજીમાં.
એક વાર 43, 43, 44, 44, 45, 46, 47, 47, 47 રૂપિયા, 1 2 47 ને 147. એક વાર બે વાર અઢી વાર પોણા 48, 48 રૂપિયા બોલું, 48, 48, 48 ને 49, 49 રૂપિયા બોલું, 50, 51, 52, 52 રૂપિયા બોલું, 152 બીજાના 52, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 56 ને
156 રૂપિયા આ માલના. સુપર કેજીએફ. સાકુ નહીં દેખાડતા એ ભાઈ.
121 રૂપિયા બોલું, 121 રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ, 122, 22 રૂપિયા બોલું, 22 રૂપિયા પોણા ત્રણ, 22 રૂપિયા,
ધીમે ધીમે.
24, 25, 25 રૂપિયા, 26 રૂપિયા બોલું, 26, 28, 28 28, 28 રૂપિયા, 28, 29, 29 રૂપિયા, 29, 29.
26 કરો. એક વાર. કરી કરો નાખો, હાલો છૂટા કરો ને ભાઈ.
31 ને
131 રૂપિયા.
ચાલો, કેટલા મૂકો ભાઈ?
212 મૂકો ની ભાઈ, એને ક્યાં પૂછો?
5 રૂપિયા બોલું ભાઈ, 201 રૂપિયા બોલું, 21 રૂપિયા, 201, 25, 25 રૂપિયા બોલું,
જોવાની બસ એમ.
28, 28, 29, 30, 30 રૂપિયા, 230, 30, એક બે જેવા પોણા ત્રણ, 30, 30, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા બોલું ભાઈ, 34, 35, 35 રૂપિયા, 36, 37, 38, 38, 38 રૂપિયા, 8, 39, 39, 39 બીજાના 40, 40 રૂપિયા, પોણા 41, 42, 43, 43 રૂપિયા, 43, 43, 43, 44, 44 બે 45, 245, એક બે જેવા પોણા ત્રણ, 245, 45 ને 43, 48, 48 રૂપિયા, 248, 48, 48, 49, 49, 50, 51, 52, 51, 51 રૂપિયા, 51, 51, 51 ને 52, 252, હા, 53, 53 રૂપિયા, 253, એક બે જેવા પોણા ત્રણ વાર 53, 53 ને ત્રણ વાર કોના?
253 રૂપિયા મિત્રો આના.
45, બોલો કોકાણી. 20 રૂપિયા 200, 200 રૂપિયા બોલો ભાઈ, 200, 200 રૂપિયા એક બે પોણા 200 31, 31 રૂપિયા 35, 35 રૂપિયા 235, 36, 37, 38, 40, 40 રૂપિયા 240, 41, 41 રૂપિયા 41, 41 ભાઈ વિશ્વાસ 41, એક બે દીવાને 42, 42 રૂપિયા 42, 43, 43 રૂપિયા 43,
31 મેકી જાઓ આપણે 31. 42. ખાલી થવા દો.
243, એક બે જેવા પોણા તરવા 43, 43 રે.
આપી દો, આપી દો.
243 મિત્રો.
81, 80, 80, 81, 80, 91, 200, 200 2 5 6 7, 7 રૂપિયા 207, 8 9 10 11 12 13 14 15 20, 20 રૂપિયા 220 રૂપિયા 20, હા, 21, 22, 23, 23 રૂપિયા 223 રૂપિયા 25, 25 રૂપિયા બોલો ભાઈ 25, 26, 27, 26, 26 રૂપિયા એક બે જેવો પોણા કે 26 ને બોલો ને મહેશ 27, 27 રૂપિયા બોલો ભાઈ 27, આરતી 28, 28 રૂપિયા બોલો ભાઈ 28 રૂપિયા તારા બોલો ભાઈ 12 28, 28 ને 29, 29 રૂપિયા બોલો ભાઈ 29 ને દઈ દો ભાઈ 29,
200 200. 21 કરો. હાલો 24 કરો ભાઈ. 28 કરો. લેવી છે? સારી છે.
30, 30, 30 ને 3
મિત્રો, આના 230 રૂપિયા. મિત્રો, આ માલની હરાજી આવી રહી છે.
ડિમાન્ડ આપો ભાઈ.
હાલો ભાઈ, સુપર દાંતડી.
140, 40 રૂપિયા બોલો ભાઈ 140, 50, 50 રૂપિયા 51, 60, 60 રૂપિયા બોલો ભાઈ 160, 61, 61 રૂપિયા બોલો ભાઈ 61, 61 રૂપિયા 1 2 62, 62 રૂપિયા બોલો ભાઈ 65, 65 રૂપિયા 66, 66 રૂપિયા 1 2 2 0.75, 67, 70, 70 રૂપિયા બોલો ભાઈ 70, 71, 71 રૂપિયા બોલો ભાઈ 71, 72, 72 રૂપિયા પોણા તો 72 રૂપિયા 73, 73 રૂપિયા બોલો ભાઈ 73, 74, 74 ને 74, 75, 73, 77, 78, 79, 79 1 2 જીવાને
કાકા સારું છે હો? સારું છે, હાલે નિકોલ. ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ, ઉભા રે.
80, 80 રૂપિયા 80, 80, 80 ને
ઓલા ભાઈ વાહ પૂછો. એ ભાઈ હાલો નહીં.
180 રૂપિયા.
28 થાય. 180, 80 રૂપિયા બોલું 180 રૂપિયા, 180 રૂપિયા 1 2 180, 80 રૂપિયા 1 2 2 2.75 180 રૂપિયા શેનો 80 ને એક વાર બે વાર અઢી વાર પોણા 180 રૂપિયો નાખો. 80, 80 રૂપિયા 180 ને ભલા ભાઈ હું છે પેલા આ પાણી
રાખજો, બીજી પત્તી નો મારો આવે.
હા છે તે બરોબર. 160 આવ્યા બોલું છે કોઈને 60 રૂપિયા હવે નહીં ચલાવતા 60 રૂપિયા 60
પચીસ છે. હારો હાલ લખી રાખો.
એક 160, 60 રૂપિયા બોલું ભાઈ 60 રૂપિયા, 60 રૂપિયા 60 1 2 અઢી વાર પોણા ત્રણ બને 61 62 63 64 65 ભાઈ બોલું છે યાર 66 તો યાર એના મૂકવા મળે 67 68 69 70 રૂપિયા બોલું 270, 71, 71 રૂપિયા 71, 72, 73, 74, 75, 74, 74, એક બે જેવા પોણા ત્રણ વાલે 75, 75 રૂપિયા 73, 73, 78, 78 રૂપિયા 79, 79 રે મોરારી.
બરાબર.
179 રૂપિયા મિત્રો આના.
અહીંયા કન્યા કઈ ગયો. આ 37 થેલી.
કેટલા? 140, 31, 31 રૂપિયા બોલું ભાઈ, 31 રૂપિયા જેમ બોલું 131, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા 36, 36 રૂપિયા 36, 37, 38, 39, 40, 40 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 40, 40.
ગુલટા માલ હો,
સારી છે.
41, 41 રૂપિયા બોલું ભાઈ, 41, 42, 42, 43, 44. સામુદ્રી કરો 100 પચીસ રૂપિયા 25, એક બે અઢી પોણા ત્રણ 25 રૂપિયા 26, 26 રૂપિયા 26.
સુપર માલ છે.
26, 1 2 15 25 29 30 1 25 33 34 35 36 37, 37 રૂપિયા 137, એક બે 38, 39, 40, 39, 39 રૂપિયા બોલું 39, 40 રૂપિયા એક બે જો 41, 41 રે.
141 રૂપિયા.
150, 50 રૂપિયા બોલું, 150 રૂપિયા એક બે પોણા ત્રણ 50, 50, એક બે ટીવા
જો આવ્યા, જો આવ્યા. પતરાનો ભાવ જો તમે.
50 દઈ દઉં ભાઈ.
એને કે જૂનાનો હું ભાવ? પછી તમારો જૂની પણ નવા જૂની થાય.
હા, 65, 150, 50 ને 51, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 61, 62, 63, 62, 64, 65, 66, 67, 67 રૂપિયા 67, 68, 69, 70, 65, 66, 67, મોરારી.
હા, પાછળ છે તમ તારે. સંજ્યા મુરારી હાલો.
173 રૂપિયા મિત્રો આના.